Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા આવી જાય એવા બ્રેડ પકોડા. બ્રેડ પકોડા તો તમે સ્ટફિંગ કરીને ખાધા હશે અને જે બટેટાનો માવો બનાવીને પણ ખાધા હશે, પણ આજે આપણે કંઈક અલગ જ રીતે બ્રેડ પકોડા બનાવવાના છે. તમે આને બ્રેડના ભજીયા પણ કહી શકો અને આપણે ડુંગળી બટેટાના ભજીયા તો ઘણીવાર ખાધા હશે, પણ આજે આપણે અલગ જ રીતે કંઈક બનાવવાના છીએ. તો તમે પણ એકવાર જરૂર જરૂર આ ચોમાસામાં, એટલે વરસાદ શરૂ હોય, ઝરમર ઝરમર વરસાદ આવતો હોય ને આ ટ્રાય કરજો. તમારા બાળકોને, ઘરના પરિવારને ખૂબ ખાવાની મજા આવશે. તો એના માટે મેં અહીંયા ચાર ડુંગળી લઈ અને આપણે જે બટેટાની ચિપ્સની જે આપણે ખમણી આવે છે એને ડુંગળીના બે ભાગ કરી અને મેં અહીંયા ખમણી અને અડધું લીંબુ અને મીઠું લગાવીને રાખી દીધી. અહીંયા ડુંગળી બહુ તીખી હતી એટલે મેં લીંબુ અને મીઠું લગાવીને રાખી દીધી છે, એટલે એનું પાણી છૂટું પડી જાય એની અંદર જ આપણે બેટર તૈયાર કરવાનું છે. અને અહીંયા એક બટેકું મેં ખમણી લીધું છે, એને પાણીમાં રાખ્યું છે એટલે કાળું ન પડે. અહીંયા આપણે લીલા ધાણા સુધારી લીધા છે, બે લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડોને મેં અહીંયા પેસ્ટ તૈયાર કરી લીધી છે, એટલે દરદરી ખાંડણી દસ્તા વડે ખાંડી લીધું છે. અહીંયા બે ચમચી આપણે ચોખાનો લોટ લીધો છે. તમારી પાસે ચોખાનો ન લોટ ન હોય તો કોર્નફ્લોર લ્યો તો પણ ચાલે અથવા તો રવો પણ ચાલે. એક વાટકી આપણે ચણાનો લોટ લીધો છે, એક ચમચી જેટલી કસૂરી મેથી લીધી છે, અડધી ચમચી જેટલા આપણે અહીંયા અજમા લીધેલા છે, કારણ કે ડુંગળી, બટેકા, ચણાનો લોટ આપણે મિક્સ કરીએ એટલે વાયડું ન લાગે, એટલે વાયુ પણ ન થાય, એટલા માટે અહીંયા અજમાનો ઉપયોગ કરેલો છે. સ્વાદ મુજબ આપણે મીઠાનો ઉપયોગ કરશું અને અહીંયા મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. ને ખાસ વસ્તુ તો અહીંયા આપણે બ્રેડ લીધેલી છે, બધાના ઘરમાં હોય તે. તો અહીંયા ચારથી પાંચ આપણે બ્રેડ લીધેલી છે. આપણે તો અહીંયા પહેલાં આપણે બ્રેડની થોડી થોડી કિનારી કાઢી લેશું, ન કાઢો તો પણ ચાલે, પણ કાઢી લેશું આપણે. હવે આપણે બ્રેડના ચાર ટુકડા, કોઈ પણ શેપ તમે કરી શકો છો, પણ ચાર ટુકડા કરીએ તો વ્યવસ્થિત એક બ્રેડની અંદરથી શેપ આવે. અને ટ્રાયંગલ શેપ પણ તમે કરી શકો, એટલે કે ત્રિકોણ શેપમાં પણ બ્રેડને કટિંગ કરી શકો છો. તો આવી રીતે આપણે બધી બ્રેડના કટકા કરી લેશું.
તો અહીંયા આપણે ડુંગળીની અંદર મીઠું અને લીંબુ ચડાવીને રાખ્યું હતું. જુઓ, અહીંયા પાણી છૂટું પડી ગયું હશે, એકદમ સરસ પાણી છૂટું પડી ગયું છે. એટલે આ જ પાણી જે છૂટું પડ્યું હોય ને એની અંદર જ આપણે લોટ બાંધવાનો છે. એ સાઈડ ઉપર જે આપણે બટેકું ખમણીના પાણીમાં રાખેલું એને નીચવીને આપણે લઈ લઈશું અહીંયા. તો અહીંયા આપણે બટેકા પણ ઉમેરી દીધા છે, ખમણેલું બટેકું ઉમેરી દીધું છે. આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. અહીંયા આપણે કસૂરી મેથી ઉમેરી દઈશું. આનો સ્વાદ મસ્ત આવે છે, તમે જરૂર ઉમેરજો. લે અજમા ઉમેરી દઈશું. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, પાંચ ચમચી જેટલી હિંગ. આ બધો મસાલો આપણે હાથેથી મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે બટેકા, ડુંગળી અને મસાલો સરસ મિક્સ કરી લીધો છે. અને અહીંયા આપણે ચોખાનો લોટ ઉમેરી દઈશું બે ચમચી જેટલો. અને અહીંયા આપણે અડધો ચણાનો લોટ ઉમેરશું અને અડધો બાકી રાખશું, જેમ જરૂર પડશે એમ ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. પહેલાં એટલા માટે મીઠું નહોતું ઉમેરેલું કારણ કે મેં ડુંગળીમાં મીઠું ઉમેરેલું, એટલે આપણે માત્ર લોટના ભાગનું જ અહીંયા જે ચણાનો લોટ ઉમેરેલો છે એના ભાગનું જ આપણે અહીંયા મીઠું ઉમેરશું. અહીંયા આપણે અત્યારે પાણી નહીં ઉમેરીએ, આમ જ આપણે મિક્સ કરશું. હાથેથી જ બધું સરસ મિક્સ કરશું. અહીંયા આપણે બિલકુલ પાણી ઉમેરેલું નથી અને બધું સરસ લોટ મિક્સ કરી દીધો છે. અને જે બાકી રહેલો લોટ આપણે ઉમેરી દઈશું આમાં. લીલા ધાણા પણ અહીંયા આપણે ઉમેરી દઈશું. અને આપણે એકદમ ભજીયાનું જે પાતળું બેટર બનાવીને એવું બેટર તૈયાર નથી કરવાનું. હવે આપણે પાણી ઉમેરશું, થોડું થોડું પાણી ઉમેરી અને આપણે બેટર તૈયાર કરવાનું છે. તો અહીંયા આપણે આવું બેટર તૈયાર કરવાનું છે. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આ આપણે બેટરને સ્ટફ નથી કરવાનું, આપણે બ્રેડની ઉપર લગાવવાનું છે. સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે.
આપણે બ્રેડનો ટુકડો લઈ આવી રીતે લગાવી દેવાનો ફરતે બધી બે બે સાઈડથી. આમાં આપણે ચોખાનો લોટ, કોર્નફ્લો કે રવો ઉમેરવાનો એ જ ખાસ કે આપણા આ પકોડા ક્રિસ્પી થાય એટલા માટે. આવી રીતે મસ્ત લગાવી દેવાનું. અહીંયા આપણે બેટર લગાવી દીધું છે અને તૈયાર કરીને સાઈડ ઉપર રાખી દેવાનું. આપણે ત્યાં તેલ ગરમ થઈ જાય આપણું. આવી રીતે બધા બ્રેડના ટુકડામાં આપણે આ બેટર લગાવી લેવાનું છે. આમ થોડુંક મને તો આપણે બધા બ્રેડના ટુકડામાં લગાવી લીધું છે બેટર. તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે અને આપણે ઉમેરી દેવાનું છે. જેટલા આવશે એ આપણે લઈ લેવાનું. આમાં ચારક જેટલું આવશે. અત્યારે મેં એકદમ ફાસ્ટ તેલ થઈ ગયું છે ગરમ, એટલે સાવ ધીમો કરી નાખ્યો છે મેં. હું આ બેટર લગાવતી હતી ત્યાં મારો તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું, બહુ જ ગરમ થઈ ગયું, એટલે મેં સાવ ગેસ ધીમો કરી નાખ્યો છે. હવે આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે મીડિયમ તેલ ઉપર આપણે આ પકોડાને ધીમે ધીમે તળવાના છે, એટલે એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી થઈ જાય, એટલે ખાવાની ખૂબ મજા આવે. તો અહીંયા આપણા પકોડા તૈયાર થઈ ગયા છે, તો આપણે ડીશમાં બહાર લઈ લઈશું. આવી જ રીતે બધા પકોડાને આપણે તળી લેવાના છે. તો આવી રીતે આપણે બીજા બધા પકોડા પણ તળી લેવાના છે. તો તૈયાર છે અહીંયા આપણા ચોમાસામાં ખાવાની ખૂબ મજા આવી જાય એવા બ્રેડ પકોડા, અથવા તો તમે એમ પણ કહી શકો કે બ્રેડના ભજીયા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.